Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. તો જો સરસ મજાનું સવાર થઈ ગયું છે ને ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? ઘડિયાળમાં વાગ્યા છે 9.
ચાર જણા કોઈ અમારે લાઈનમાંથી ઘરમાં જે ઘરમાંથી અવાજ ન આવે, એના કારણે કેટલો દેખાડો થતો હોય.
ને જો આપણે તો નાસ્તો પાણી કરીને નવરા થઈ ગયા છે. ઘરકામ આજે તો કરીને નવરા થઈ ગયા છે. અને જો ફળિયામાં મારી માસી નાસ્તો કરી રહી છે ને સરસ મજાના જો સૂરજ દાદા નીકળી ગયા છે.
નીકળી તો
હવે તો ઉનાળો આવ્યો છે એટલે તડકો તો બહુ, અત્યારમાં 9 વાગ્યામાં પણ તડકો સરસ મજાનો છે.
નથી મારે ટેવ જ મને દેખાતું.
ને જય શ્રી કૃષ્ણ માસી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બાઈ.
નાસ્તો કરવા માંડ્યા?
કરવા માંડ્યા હો. હાલ તું વેજા.
કરવી
ના, મેં તો કરી લીધો.
કરવી જ
એવું
મેં તો પહેલાં ઉઠીને પહેલાં મારે નાસ્તો જ કરવાનો હોય. તો જો નાસ્તો કરી રહ્યા છીએ.
અમારા એક જ છે.
એવું હે?
હા, એ બાર ગામના.
ઘરવાળી કાઢી હોય છે એમ.
હા, પેલા ભેટાના ભેટાના હતા ને, પણ આમ મંદિરમાં બધું લઈ લીધા માલિકો. નકર અમારા તો એક જ બાપા હે.
એવું એમ ને?
હા, મંદિર અમે કર્યું.
પેલા એમને જ હતા. તમારે લાશ કાઢવી પડતી ને અમે નિવેદ કરી અમારે કે
હા,
તો જો આપણે આવી ગયા છે આપણા દાદાની અહીંયા
આ
14 ના નિવેદ કરીને તો અમે લાઈશું કાઢ.
મંદિરે.
માતાજી તો ભગવાન હતા જઈ.
ગણપતિ એવું છે
હા
મારા થઈ ગામાં એમ.
હા, હતું નહીં
હા,
હતું જ ને, નવું બને છે.
તે દી તો આ તે દી તો સમજે લીલું લીલું બધું હતું, એટલે હાવ કઈ નથી.
આ બધું બધા ભગવાન નો કાઢ નાખ્યા,
ઝાડવા કાઢ નાખ્યા.
હા, એ તો કહું હાવ જોતો નકર જગ્યામાં તો બગીચા જેવું તમારે.
બગીચા જેવું જ હતું.
પછી
અહીંયા લાઈનમાં બધા ભગવાન નહોતા બેઠા, એ બધા કાઢી નાખ્યા અત્યારે.
હા,
પછી ઝાડવા
મંદિર થાય પછી આ બધા હતા જ આવી રીતે જ.
મંદિર થાય એટલે પછી ફરી આ બધી મૂર્તિઓ બધી કાઢી નાખી.
હા, તો હજી કેવી અસલ હતી આ કણે.
એ પછી હવે આ મંદિર થઈ જાય ને.
તે દી અમે આયા તે મનીષા ભાભીને બધા વિડીયો ઉતાર્યો હતો, ફોટા.
કામ એની અંદર.
જો આવી આ પર રાખ્યા છે આ માતાજીને. અહીંયા લાગટ હતા એ બધા અત્યારે કાઢી નાખ્યા, કારણ કે ગાડીઓ આવે ને માલ સામાનની એટલે નડે એમ.
હા, આ બધા માલ સામાન ખટારા ને બધું આવે.
તો જો આપણા ગામમાં સરસ મજાનું શંકર ભગવાનનું ને હનુમાનજી દાદાનું મંદિર બની રહ્યું છે. ને આ ચકલો, જો ચકલો નવો બનાવ્યો ને મોર સરસ મજાનો જો ચણી રહ્યો છે. ને એ જો ધજા 52 ગજની ને એ બનાવ્યું છે ગોડાઉન. ને આ છે આપણો જૂનો વડ,
ત્રાસા કરવા ત્રાસા લીધા બજરંગના નામના, હનુમાનજી નામના.
હે હા,
એટલે
કામ હાલે એટલે તો આવું બધું રહ્યું, પછી અસલ
ઘણું બની ગયું નહીં.
હજી તો 12 મહિને પૂરું થયું.
પછી
તો જો એ છે આંબલી, સરસ મજા. આંબલી સારી કાપી નાખી હો, ઊંચી ઘણી વહી ગઈ, નકર કેવી નીચી હતી આમ.
નીચે કાયતરા પહોંચી જાય, આ બધી ડાયરી હતી બધી.
ગોડાઉન સારું મોટું બનાવ્યું છે.
આ તો ફરે નહીં ને, આ તો ફરે નહીં એટલે આને માથે ઢાંકી દીધું હતું.
તો જો આપણા શંકર ભગવાનનું શિવલિંગ છે, શિવલિંગ.
એટલે આ તો આમ આમ રાખ્યું બધું. આ તો
ગંગાધાર શિવલિંગ હોય ને ન ઉપડે કોઈ દી.
ને આ છે જો આપણા હનુમાનજી દાદાનું મંદિર, સરસ મજા.
પછી જે દી ચણશે ને તે દી આમ અધર થઈ જશે ને પછી વળી જશે.
બા આ આટલું નીચું છે તો આ
આટલું જ રાખશે, શિવલિંગ તો નીચું છે,
એ તો પગથિયા થઈ છે ને, આમ તો નીચું જ હતું હનુમાનજી મંદિર. આપણે માલ ખાઈ જ હતી.
આમ અધર ન થાય,
હા, ના ઉપડે નહીં ને.
ઉપડે નહીં ને. હવે મૂર્તિ સ્થાપના થઈ જાય પછી ન
પણ હવે જો ફરવાનું બધી સગવડ થઈ જાય, નક વાહે નહોતો માર્ગ.
આ ફરતું અસર થઈ જશે.
હા, અસલ થઈ.
જો આટો પ્રદક્ષિણા દેવા.
એની સ્થાપના ન ફરે એમ.
હા, ફર હતી પરકમણાનું તો અમારે હતું, પણ હાકડ હતી. હવે પગતાણ થઈ મંદિર આમ આગું કર્યું જરાક. શું શું
માળા
કે ભલે ને મારે જે કરવી અત્યારે આડાય નહીં. હા, થોડાક દીધા હાચે અઘરો પડશે, તો અઘરો પડશે. તો ફરે નહીં બીજું તો
આ ગણપતિ હનુમાનજી આ બે ગમે સ્થાપન થાય એટલે
તો જો આપણે આવી અહીંયા મૂર્તિ રહી ને એવી મૂર્તિ આખા મંદિરમાં હતી.
ગમે જગ્યાએ ગમે દેવનું સ્થાપન થાય એટલે
જો એ છે અશોક વાટિકા, એ છે સીતા માતા, હનુમાનજીને વીંટી દે છે તેની તસવીર.
ને અમે મોરલો જાજો ને એટલે
ગમે એવું હોય તમારે. અહીંયા કેવા હિંચકા હતા અને અમે તો આવ્યા તે દીધી હિંચકા ખાધા એવા.
બધું હતું અહીંયા.
મનીષા ને બધા આવ્યા તે કેટલો હતો.
આ છાંયો કેટલો હતો, તડકો ક્યાંય નહોતો, પણ આ બધા ઝાડવા કતારા નડે ને.
આ બીલી જ લાગે જો,
એ બીલી છે, કાપી નાખી દીધી.
પાંગરી જો કેવી હશે.
પાયંગરી. હા,
આ બેલી જ છે, પાંગરી છે, સરસ મજાના પાંદડા જો.
પાંગરી કેવી છે, પાંદડા કેવા સરસ. ઓલા આસોપાલવ ઈ બધા આસોપાલવ જાજા હે જો.
ડાળી ઘણા આસોપાલવ છે.
અહીંયા કેવા સરસ ઝાડવા હતા, અહીંયા કેવા મસ્ત ને, અહીંયા ગુલાબ કેવા સરસ હતા નહીં?
જો આ તો કેવા છે, મોટા મોટા હતા, કેવા સરસ હતા. કઈ અમે આવ્યા તે દી એવા ઝાડવા એટલે મેં કીધું કાલ આવ્યા ને તો મેં હાલો જયગામાં જઈ, પછી કે મંદિર થાય તો અત્યારે તો કેટલું પાડી નાખ્યું બધું કે.
અહીંયા ગુલાબ કેવા સરસ હતા.
પછી ફરતો વૈંડો એસલ નવો વાર લઈશે.
હા, વળી આવો.
બધું કરી લેશે.
ના, અમાર મહેમાન બધા તમે જગ્યા વખણાય કે ગમે તે મોરબી વાત થતી હોય ને એમ કે અમે પગતા થઈ ગયું ને હજી પાંદર છે આપણે.
એ છે શબરી ની ઝૂંપડી ને રામ ને લક્ષ્મણ.
પેટું પડે ને.
હા, એટલે આ મકાન જ બનાવી જાય.
હે, શું કરે છે? લાગી જાય.
જો જો, આ તો કારીગર થવાનો હો તમારે.
આવું લઈને ફરે, લોઢા લઈને ફરે.
એ કારીગર થવાનો.
જો જો જો,
લે, આવું ટીવી કાલ આવ્યું તું, આમ દેખાતા જાતી કે રાણીમાં ભાલું
આ મોબાઈલમાં જોવે ને એટલે આ તો.
એટલે ગાડી
હા.
છોકરા નો છોકરા હશે ને, છોકરા
રાખે. હા, દીકરા રે થોડા કપડા જો તમે. એક અહીંયા રાજકોટ, બે બે વહુ, બે વહુ ને નનકડી દીકરી મને. હું આમ કઈ નાખતી તમને ઊભી ન આવે. નાખતી હોય છે. પથ્થર ઉપર નાખતી છે
ઝાડવું બોરું એટલે પાંદડા બોરા ખરે કા તમારે અત્યારે પછી પાન ખરે એટલે
કઈ
જો અહીંયા ઓલા જો રોજડા આવ્યા, જો
હલાય એવું નથી.
અહીંયા રોજ હા ભાઈ જો
જોયું
રોજડા તો આવે જ ને.
કેવા હે રોજડા જો.
એ દેખાય જો બે
અમે ઝાડ
એમ નહીં, આમાં મોબાઈલમાં.
હે લીલ ને રોજડા બે બે ઓલ બાજુ લીલ હે ને ઓલા સામે ધોરા દેખાય જો.
હા, મોઢામાં.
આમાં તો નો જ દેખાય ને,
એ સામે દેખાય ને લીલ હે, આ રોજડા હાલકોર કારા રહ્યા.
કેવા બાજે જોયું.
હા બાજે ઈ રોજડા, ઓલા લીલ હે આખા ઊભા જો ધોરા ઊંચા હાંડિયા જેવા દેખા.
તળાવ ખાલી થઈ ગયું. આ જો આ કૂવો કેવો થઈ ગયો, અંદર એ પીપળો ઉગ્યો, કૂવા અંદર પીપળો ઉગ્યો હે.
એવું હે?
આ રહ્યો જો.
હા, એટલે આમ પાણી ભરવા અહીંયા જ આવ્યા હતા. તારા લગ્નમાં હોય કે નીરુના લગ્નમાં હોય?
હવે અહીંયા ચણ નાખવા માંડ્યા. કૂવા અંદર આ પીપળો ઉગ્યો તો સમજ્યા, એટલે પીપળાની એ મૂળિયા બધાથી બધું તૂટી ગયું.
હા બોલ. હા,
એટલે હવે અંદર કાંઈ ઉપર ચડે પાણી તો હોય પણ ઉપર ચડાય એવું હવે નથી, આમ બીક લાગે એમ.
પાણી રીએ જ નહીં પછી ત્યાંથી પડી જાય તો.
જો સરસ મજાને કેવી મોર જો
મોર જો કેવી કળા કરે લે ખે જો વિડીયો અસલ મજાનો આવે ભાઈ.
હાય હાય હાય,
પૂજા કરે હે ઈ.
અહીંયા આડી જઈને વિડીયો ઉતારે મસ્તી નો લાગે.
મોર કળા કરે. આ બધું ફરે તો શું કરે કે?
ફરતી કર કેવો ફરે જો, ચારે દિશાએ ફરે હો.
આમાં ધાબા ઉપર હમો આવીને જ કરે હો. લે રોજડા એ કેટલા બધા જોસા અહીંયા આવી ગયા, જઈ બેઠા હે તે
મોર કળા કરે,
હવે ઊભા થાય.
કેવું સરસ આમ ગાર્ડન જેવું તળાવ છે નહીં?
હા, અને બીકે હે રોજડાને.
મજા આવે. બે ઓલકોર હોત એક જે હોય હોત મોરલો બીજે કળા કરે છે.
મોરલા તો ઘણા હે.
મોરલા તો હાઈ જે તું જો તો મોરલો હોય જાય મેદાનમાં.
આમ જો આમ ઓલી કરે કળા કરે કેવી અસર આમ ખીલાવે.
હા,
એ છે અમારા ગાવ કા એ મંદિર. માસી કે આમ ક્યાં જાય? આ મેન મંદિર તો ગામ વચ્ચે હે, એ તો ભૂલાઈ ગયું.
પેલા જવાનું આમ છેલ્લે પેલા જ રહ્યા પછી જ.
ના, અહીંયા
લીધી ને ભૂલી ગયા. જય મારા રામ, ભૂલ ચૂક
આમ શિવને મોટા કરે, શિવરામને મોટા કરે.
મંદિરમાં તો તાળા મરાઈ ગયા હે.
જય.
હા, પીપળો જો કેવડો મોટો ભાઈ.
આ ફરી એમ નહીં થતું કાપી નાખી પીપળા.
ઓમ પીપળો તો સારો નહીં પણ
બે કાનુડા કોઈ પ્રસાદીને મૂકી દઈએ લાગે ત્રણ હે.
કાનુડા ઓલા કા શું કાળિયાના ઠાકોર હે?
ના, આ બે બાજુ કાના હે, ઓલકોર એક કાનો હે.
ચાલે એને
આ કોક મંદિરે જઈએ હોય ને જાત્રા એ પ્રસાદ એમ કરીને લાવ્યા હોય.
હા હા, એ ગરુડ દેવ, એ જય ને એ બાજુ વિજય.
હા, એ ગરુડ દેવતા. જય વિજય તો હોય જ. જય વિજયની આજ્ઞા વિના મંદિરમાં ન પડવું કાંઈ.
મોટો
પરિક્રમા કરવાનું હે.
તુલસી તો હારા ઓશિકા બધા વીખી નાખ, વીખી બે ત્રણ તૈયારી ન હોય ને તમે આવ્યા તો હો ધોરણ દીકરી બે તપવું પડે ને.
ખાલી અમથા જ આવે છે આંટો મારવા.
એટલે કામ તૈયાર હોય તો કરતા જાય, નકર આંટો મારી નીકળી જાય, સમજ્યા?
ભરત
હા, એ નંબર.
બરોબર.
આ નંબર
શું લ્યો ગાડલા ને ગાડલા?
સાદા ગાડલા 250 રૂપિયા અને બોર્ડે ભરાવે તો એમાં કિલો ખોલે.
તાવ ઉતરી ગયો ભાઈ,
એના કેટલા કિલાના?
હે?
કિલાના કેટલા?
તાવ ઉતરી ગયો છે ભગવાન.
તો જો બપોરનું ટાણું થઈ ગયું છે ને આજે આપણે બપોરે દાળ ભાત શાક ને પૂરી બનાવી છે, કારણ કે મારા માસીની એવા છે એટલે આપણે રોટલી નહીં પૂરી બનાવશું. તો જો આ છે બટેકાનું શાક ને આમાં છે દાળ ને આમાં છે ભાત.
ને આપણે જો પૂરી તળવા માટે આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હાલો ફટાફટ આપણે પહેલાં પૂરી તળી નાખશું.
આવા ચણી મારે હોય નહીં, મારે તો ઘેરદાર હોય.
હા, હજી બધે જ હોય છે. અમારે તો મહાદેવજીને તો બારો માસ અમારે દૂધ ગામમાં લેવા જાય તો બારો માસ દૂધ જાય. શ્રાવણ મહિનામાં તો કેવું દૂધ થાય?
જો સાંજ પડી ગઈ છે ને આપણે જઈ રહ્યા છીએ ધાબા ઉપર. ને આજે તો જો સાંજે વાતાવરણ વાદળ વાદળ જેવું થઈ ગયું છે, વરસાદ આવે એવું વાતાવરણ કરી દીધું છે આમ. ને સાંજ પડી છે એટલે હવે મોરલા પણ આવશે, લાગે છે એવું કે વરસાદ આવશે એવું વાતાવરણ થઈ ગયું છે. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા હવે પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.
પોપટિયાને કામ કર્યા છે મોટા મોટા વેલણના જેસીબીના. ઈ ગાડી ઓલું માટી ભરીને આવે ને એટલે ઊંચું જ કરે સીધું. થોડું કરીએ.